કન્યા રાશિ બે હજાર પચીસની ભવિષ્યવાણી જીવનના પાંચ કડવા સત્યો મિત્રો ચાલો તમને જણાવી દઈએ કે આજે અમે તમને કન્યા રાશિ વિશે પાંચ મોટા સત્યો વિશે જણાવવા જઈ રહ્યા છીએ મિત્રો આ સમય દરમિયાન કન્યા રાશિના લોકોને ઘણી મહત્વપૂર્ણ માહિતી સાંભળવા મળશે મિત્રો આ વીડિયોમાં કન્યા રાશિના લોકો તમને તમારી રાશિ સંબંધિત ઘણી માહિતી જણાવશે જેમ કે તમારે શા માટે સંઘર્ષનો સામનો કરવો પડે છે કઈ ઉંમરે તમારું ભાગ્ય વધે છે તમારે કઈ રાશિના લોકોથી સાવધાન રહેવું જોઈએ ઉપરાંત મિત્રો આ વિડિયોમાં આપણે જાણીશું કે જ્યોતિષશાસ્ત્ર અનુસાર કઈ રાશિના લોકો તમારા સાચા મિત્ર બનશે જે તમારા રોજિંદા જીવનમાં ખુશીઓ રાખશે મિત્રો આજે આપણે કન્યા રાશિના વ્યક્તિ જીવનના ગુણો અને અવગુણો પર નજીકથી વિચાર કરીશું કન્યા રાશિના લોકો ચાલો જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ લોકોના પાંચ કડવા સત્યો વિશે જાણીએ મિત્રો જ્યોતિષમાં કન્યા રાશિને રાશિની છઠ્ઠી રાશિ માનવામાં આવે છે તેને ચાદરની રાશિ પણ માનવામાં આવે છે આનો અર્થ એ છે કે કન્યા રાશિના લોકો ખૂબ જ મહેનતું સંગઠિત અને વિગતો પર ધ્યાન આપે છે મિત્રો જ્યોતિષમાં તેને પૃથ્વી રાશિ માનવામાં આવે છે અને આ રાશિની દિશા દક્ષિણ છે મિત્રો જે જાતકનું પહેલું નામ ધો પૌ શના થા પે અને ઓથી શરૂ થાય છે તેની રાશિને કન્યા કહેવામાં આવે છે અને બુધને કન્યા રાશિના શાસક ગ્રહ દેવતા માનવામાં આવે છે અને બુધના સ્વામી ગણેશ અને વિષ્ણુજી છે બુધના સ્વામી હોવાને કારણે ગણેશ અને વિષ્ણુજી બંને કન્યા રાશિના જાતકો માટે ઇષ્ટદેવ માનવામાં આવે છે જે તેમને જ્ઞાન અને સંપત્તિ પ્રદાન કરે છે મિત્રો આપ સૌને વિનંતી છે કે આ વિડિયો અંત સુધી જુઓ કારણ કે આ વિડિયો બધા કન્યા રાશિના જાતકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે वीडियो में मित्रोंडियो आगता पहला वीडियो ने लाइक करो अने चैनल ने सब्सक्राइब करो अने कमेंट बॉक्स में जय श्री विष्णु भगवान लखो जे भगवान विष्णु की कृपा आप सौना परिवार पर बनी रहे मित्रों चालो पांच मोटा सत्यों विषय नंबर एक कन्या राशि व्यक्तित्व मित्रों કન્યા રાશિનો સ્વામી ગ્રહ બુધ હોવા ઉપરાંત આ રાશિના લોકો સ્વભાવે ખૂબ જ મહત્વાકાંક્ષી હોય છે તેઓ ખૂબ જ ભાવનાશીલ હોય છે અને બીજાની દરેક નાની નાની વાતનું ધ્યાન રાખે છે જો તેમને તક મળે તો તેઓ બીજાને ખુશ રાખવામાં કોઈ કસર છોડતા નથી મોટા ભાગના કિસ્સાઓમાં આ લોકો બીજાને ખુશ કરવા માટે મનની જગ્યાએ હૃદયથી કામ કરે છે મિત્રો આ લોકો શરમાળ અને પોતાની વાત બધાની સામે મૂકવામાં અટકાતા હોય છે તેઓ કલા પ્રેમી હોય છે અને તેઓ ધાર્મિક વિચારોમાં માને છે આ લોકો કોઈ પણ બાબત અને વસ્તુ માટે ખૂબ જ ઝડપથી પોતાની પ્રતિક્રિયા દર્શાવે છે કન્યા રાશિના લોકો બેવડા સ્વભાવના હોય છે અને ઉતાવળમાં કોઈ નિર્ણય લઈ શકતા નથી સામાન્ય રીતે તેમનામાં ધીરજનો અભાવ હોય છે આ લોકો પ્રકૃતિ સાથે રહેવાનું પસંદ કરે છે પરંતુ તેઓ કોઈ પણ વસ્તુથી ખૂબ જ ઝડપથી કંટાળી જાય છે કન્યા રાશિના લોકો ખોરાક પ્રત્યે ખૂબ જ પસંદગીયુક્ત હોય છે અને તેમની પસંદગીનો ખોરાક ખાવાનું પસંદ કરે છે કન્યા રાશિના લોકો કોઈપણ સંબંધમાં ખૂબ જ પ્રામાણિક હોય છે તેઓ જે પણ કામ કરે છે તે ખૂબ જ આરામથી કરે છે અને કન્યા રાશિના લોકો કોઈ પણ કામ પોતાના હૃદયથી કરે છે આ જ વસ્તુ તેમને હંમેશા સારું કામ કરવા માટે પ્રેરણા આપે છે અને તેમનો સ્વભાવ સંતુલિત હોય છે અને તેઓ કારણ વગર કોઈની સાથે દલીલમાં ઉતરતા નથી આ લોકો ખૂબ જ તીક્ષ્ણ મનના અને વ્યવહારુ હોય છે તેઓ કોઈ પણ કામ કરતા પહેલાં વધુ વિચારતા નથી પૂરતા પૈસા હોવા છતાં પણ તેઓ પૈસાની અછત અનુભવતા રહે છે તેથી તેઓ ખૂબ જ મહેનત કરે છે અને તેમની કારકિર્દીની ઊંચાઈ સુધી પહોંચવાની ક્ષમતા ધરાવે છે આ લોકો એકાઉન્ટન્ટ એન્જિનિયર વકીલ જ્યોતિષી કે શિક્ષક પણ બની શકે છે તેઓ મહેનતું હોય છે અને સંગીતના ક્ષેત્રમાં પણ સારું પ્રદર્શન કરે છે અને સૌથી ખાસ વાત એ છે કે કન્યા રાશિના લોકો સરળતાથી બીજાઓથી પ્રભાવિત થઈ જાય છે તેઓ આત્મનિર્ભર રહેવાનું પસંદ કરે છે નંબર બે કન્યા રાશિના લોકોનું ભાગ્ય ક્યારે વધે છે મિત્રો જ્યોતિષશાસ્ત્ર મુજબ કન્યા રાશિના લોકોનું ભાગ્ય સોળ વર્ષની ઉંમરે ઊગે છે મિત્રો જો કોઈ કારણોસર સોળ વર્ષની ઉંમરે કોઈ વ્યક્તિનું ભાગ્ય ઊગતું નથી તો તે બાવીસ પચીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ કે છત્રીસ વર્ષની ઉંમરે થાય છે મિત્રો ચોવીસ કે પચ્ચીસ વર્ષની ઉંમરે તેમનું ભાગ્ય ઝડપથી બદલાય છે અને તેઓ બત્રીસથી થી તેત્રીસ વર્ષની ઉંમરે ઘણી પ્રગતિ કરે છે આ ઉંમરે આ લોકો પર દેવી લક્ષ્મીનો આશીર્વાદ હોય છે ઉપરાંત મિત્રો આ લોકો પાંત્રીસ વર્ષની ઉંમર સુધીમાં તેમના બધા સપના પૂરા કરે છે મિત્રો આ કોઈ સામાન્ય વાત નથી મિત્રો જ્યોતિષ સંશોધનથી જાણવા મળ્યું છે કે આટલી બધી ઉંમર પછી આ જાતકોને તેમના કરિયરમાં સફળતા મળવા લાગે છે ઘણા લોકોને આ વધતી ઉંમરમાં અચાનક નોકરી અને જબરદસ્ત પ્રગતિ મળે છે તેમને અચાનક સન્માન મળે છે આ ઉંમરે તેમને પ્રમોશન પણ મળે છે ઘણા લોકો છત્રીસ થી પિસ્તાલીસ વર્ષની ઉંમરે પોતાની કાર ઘર જમીન મિલકત ખરીદીને પોતાના સપના સાકાર કરે છે મિત્રો આ વર્ષોમાં આ જાતકો જે પણ કામ કરે છે તેમાં તેમને સફળતા મળે છે અને તેમના સંઘર્ષના દિવસો દુઃખના દિવસો સમાપ્ત થવા લાગે છે આ ઉંમરને ભાગ ઉદ્યનો યુગ કહેવામાં આવે છે મિત્રો આ ઉંમરે જાતકોને શુભ પરિણામો દેખાવા લાગે છે અને તેમનો સંઘર્ષ સમાપ્ત થાય છે ઘણા જાતકોને બત્રીસથી થી તેત્રીસ વર્ષની ઉંમરે અચાનક તેમના જીવનમાં ખુશીઓ મળે છે તેમની જીવનશૈલી પાટા પર આવવા લાગે છે નંબર ત્રણ કન્યા રાશિના શત્રુ રાશિઓ કઈ છે જેનાથી તેમણે સાવધાન રહેવું જોઈએ મિત્રો ચાલો તમને જણાવી દઈએ કે મેશ વૃશ્ચિક ધનુ ત્રણ એવી રાશિઓ છે જેની સાથે કન્યા રાશિના લોકોનો મેળ પડતો નથી અને તેમને આ ત્રણ રાશિઓ વિશે સાવધાન રહેવાની જરૂર છે મિત્રો તમને જણાવી દઈએ કે મેષ વૃશ્ચિક અને ધનુ રાશિ એવી રાશિઓ છે જેમની સાથે આ રાશિઓ બહુ સારી રીતે મળતા નથી મિત્રો આ રાશિઓ સાથે તેમનો સંબંધ કાં તો ખૂબ જ ઉપર નીચે રહે છે અથવા સમયાંતરે આ રાશિઓ વચ્ચે સંઘર્ષ રહે છે જેના કારણે તેમનું જીવન બરબાદ થઈ જાય છે આ રાશિઓ હંમેશા એકબીજા પ્રત્યે દુશ્મન જેવી લાગણી રાખે છે મિત્રો જો તમારા જીવનમાં આ ત્રણ રાશિઓમાંથી કોઈ પણ સાથે સંબંધ હોય તો મિત્રો જીવનમાં મીઠાશ રાખો અને જો શક્ય હોય તો એકબીજાને સમજવાનો પ્રયાસ કરો કારણ કે તેમની સાથેના સંબંધો ગાઢ નથી બનતા જેના કારણે તેમને જીવનમાં દગો જોવો પડે છે મિત્રો એવું કહેવું ખોટું નથી કે આ બાબતો કોઈ જ્યોતિષીની વાતમાંથી નીકળતી નથી પરંતુ જ્યોતિષીય સંશોધન મુજબ જાણવા મળ્યું છે નંબર ચાર કન્યા રાશિના લોકોને આટલું દુઃખ કેમ થાય છે તેમની સામે હંમેશા મુશ્કેલીઓ કેમ ઊભી થાય છે તેમને વારંવાર શું પરેશાન કરે છે મિત્રો આજે આપણે આ કારણોને ઊંડાણપૂર્વક સમજીશું અને જાણીશું કે આ જીવનને કેવી રીતે સારું બનાવવું મિત્રો તમને જણાવી દઈએ કે કન્યા રાશિના લોકો ખૂબ જ લાગણીશીલ હોય છે અને તેના કારણે ઘણી વખત તેમની છબી ખરાબ થઈ જાય છે કેટલાક લોકો માને છે કે તેઓ તેમના સ્વયંભૂ સ્વભાવને કારણે ઉદાસ દેખાય છે જ્યારે કેટલાક માને છે કે તેઓ તેમના જીવનમાં કેટલીક મુશ્કેલીઓનો અનુભવ કરે છે કન્યા રાશિના લોકો ઘણીવાર બીજાઓ પાસેથી વધુ અપેક્ષા રાખે છે અને તેમના જીવનમાં પૂર્ણતા માટે પ્રયત્ન કરે છે આનાથી તેઓ અસંતુષ્ટ થઈ શકે છે કારણ કે તેઓ ઘણીવાર તેમના લક્ષ્યો પ્રાપ્ત કરવામાં સફળ થતા નથી ઉપરાંત મિત્રો તમને જણાવી દઈએ કે કન્યા રાશિના લોકો ખૂબ જ વિશ્લેષણાત્મક હોય છે અને દરેક વસ્તુનું બારીકાઈથી પરીક્ષણ કરે છે આનાથી તેઓ ચિંતિત અને નાખુશ થઈ શકે છે કારણ કે તેઓ ઘણીવાર નકારાત્મક વિચારો પર ધ્યાન કેન્દ્રિત કરે છે મિત્રો જો તમે કન્યા રાશિના છો અને તમે નાખુશ અનુભવી રહ્યા છો તો એ મહત્વપૂર્ણ છે કે તમે તમારી લાગણીઓ વ્યક્ત કરો અને તમારી સમસ્યાઓ ઉકેલવા માટે મદદ લો તમે મિત્ર પરિવારના સભ્ય અથવા વ્યાવસાયિક સલાહકાર સાથે વાત કરી શકો છો નંબર પાંચ કન્યા રાશિનું પ્રતીક શું છે મિત્રો તમને જણાવીએ કે કન્યા રાશિનું પ્રતિક એક યુવતી છે જે હાથમાં ફૂલોની ડાળી ધરાવે છે આ રાશિનું પ્રતિક એક યુવતીનું પ્રતિનિધિત્વ કરે છે જે સુંદરતા શુદ્ધતા અને શાંતિનું પ્રતીક છે મિત્રો તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી વિષ્ણુ ભગવાન જરૂરથી લખજો જેથી ભગવાન વિષ્ણુની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે વીડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર